તમારું નામ ને પરિચય આપશો?
જાકીરભાઈ મહેમૂદભાઈ શેખ.
હા, તમારે એને સમસ્યા શું છે?
આ મરણના દાખલા કે ગમે તે લેવા જઈએ, વેરા પાવતી મળે પેલી, બસ એ છે.
અને કેટલા મરણના દાખલાના પૈસા કેટલા તમારી પાસે લેવામાં આવે છે?
50 રૂપિયા.
મરણના દાખલા માટેના 50 રૂપિયા ફી લેવામાં આવે છે. બરોબર છે. ને બાને આપશું. બા, તમારું નામ ને શું સમસ્યા છે તમારે પંચાયતમાં?
મારું નામ કાશીબેન મણિભાઈ વણકર.
હા.
અમે વેરો ભરવા ગઈ તો મારી પાસેથી 500 રૂપિયા લીધા. તો મેં છઠ્ઠા મહિનામાં વેરો ભરેલો ત્રીજી તારીખે, તો મને 500ના બદલે 400 જ પાછા આપ્યા. અને આ ખેતરના વેરાની પાવતી માગી તો કે 100 રૂપિયા થશે કે એમ કરીને 33 ગુંઠોના ખાલી 100 રૂપિયા. તો હજુ પાવતી નહીં આપી કે નહીં પૈસા પાછા આપ્યા.
તમારું નામ ને પરિચય આપશો?
હું સોનયા ગામનો વતની વણકર કમલેશભાઈ પરસોત્તમભાઈ.
તમારી સમસ્યા શું છે?
આ કમોસમી વરસાદના કારણે જે સરકારે પેકેજ આપવાનું જાહેર કર્યું છે, ખેડૂતોને સહાય આપવાની, તેમાં અમારા ગામની પંચાયતમાં વીસી 100 રૂપિયા ઓનલાઈન ફોર્મના લે છે. જન્મનો દાખલો કઢાવવો હોય તો 100 રૂપિયા લે છે, આકારણી કઢાવવી હોય તો 50 રૂપિયા લે છે, કોઈક મરણના દાખલાના 100 રૂપિયા લે છે. અને નકલો કઢાવવા જઈએ તો એક નકલના 5-10 રૂપિયા લેખે એવા એ ત્રણ પાના આવે, 7, 12, 8, તો 30 રૂપિયા લે છે.
બરોબર. અને તમારું નામ શું છે?
અને અમારે જ્યારે આ સહાયની અંદર અમે તલાટી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, કોઈ ગરીબ ખેડૂત પાસે પૈસા ન હોય તો તમે થોડી રિક્વેસ્ટથી અમે વાત કરી તો થોડું તમે સમજો હતા કે ના, વેરા વગર તો કોઈનું ફોર્મ ઓનલાઈન કરવામાં નહીં આવે.
તમારો પરિચય?